હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા જો 5:30 થયા, ભેંસો દોવાનો ટાઈમ થયો અને એક બાજુ વરસાદ બરાબરનો દેવાળવા માંડ્યો. એ જો આ ઝાડ ને તો ઊભા પણ પલળી રહેવું જણેકમાં. શું કરશી લ્યા? હા હા હા, 2 મિનિટ ઘેરથી લેટ હેડ્યા હોત ને તો પલળોત ના. ચાલો, પલળી પલળી બેસી જજે. હા, બેસી જા, મોડું થાય. હો, આયા જતો વરસાદ તો એનું કામ કરે જાય, આપણે આપણું કામ કરીએ. લેડો તો ફટાફટ જઈએ બોલો. હા હા, આખા પલળી રહ્યા જો. લુગડો ને બુગડો પલાળ્યો અને અમે તડકો કાઢીને ઊભો થઈ ગયો. જોજો, આવવાનું શું કરવાનું? જો આમ તડકો કાઢે, જો હાલ ચેવો વરસાદ આવતો હતો. ઓનું કહે ખબર, ભાદરવો કહે. ભાદરવામાં જો ચડો ને ઈ કણ પડો, એટલે ઓનું કોઈ નક્કી નહીં. તો લેહડો, બાઈક જો આટલા મેલ દીધું અને અમે આપણે હેડતા જવાનું વાળીએ. હું તમને બતાવું, અમારે આટલા મેલીને જવું પડે જો બાઈક આ બાજુ, કારણ કે બીજો રસ્તો પેલી બાજુ હો, એ તો આખો પાણીથી ભરેલો હો. એટલે એમાં તો ટ્રેક્ટર લઈને આવીએ ને તો જવાય, એમને તો અવાય જ નહીં, બાઈક તો આવે જ નહીં. વણ દિવાળીના દીવા થાય ને તાર સુધી નેળિયામાં આવવા નહીં મળે. એટલે આ નેળિયા જવું પડે ને. જો અહીંથી અમારી વાડી પેલી હોમી દેખાય, જો હું તમને બતાવું. આ રહી ને હોમી જોઈ, એ મેલીને પછી હેડતા જવું પડે. રજુભાઈ ક્યાં જ્યાં કે લાડવાની ઘેન મારી? હા, રાતી પાટના લાડવાની ઘેન મારી હોય વળી. એ તો જો અમે પાછું ફરીથી આ બાજુ અંધારી હો, અમારા હાહરી હોમ કલ્લી હોમ. જો તમે જોઈએ કહો, બહુ જોરદાર અંધારી હો. એ આવતા આવતા ફટાફટ આપણો ભેંસોનું કામકાજ કરી દઈએ કમ્પ્લીટ. અને જો આજે 30 થઈ તો તીજના દિવસે અમારા ગામમાં રોમાપીરમાં 20થી અગિયારસ તો રોજ ભજન હોય. આજે હશી રાત્રિ ભજન, તો તમને પણ થોડો બતાવીશું. લેડો, જો બહેણો મને પકડાયો અને ગીતી એની બહેણી લઈને હેડ. લેડો જઈએ ખેતરમાં ભેંસો દોવા. ભૈલું મોઈડેશ, જય ગોગા મહારાજ. ઓમ ઓમ.
આમાં ગરમી કરી ના, ગરમી ના થઈ કોઈ?
કેવું ગરમી કરે.
હા.
વરસાદ આવ્યો ને તે બફારો બહુ ગરમી કરે.
બફારો થયો, હા. તો જો ખોણ મેલ દીધું ભેંસો માટે. બે ટાઈમ ચલો, હવાર હોત બે ટાઈમ. જો મસ્ત એવો દેતવા કરી દીધો. ઉપર ફુગ્ગાને હે જાય. જો ના કારેલીનો વેલો હતો, કીધું કારેલો ખાવા તો તે રાતી ભેંસ છૂટી જઈને તે કારેલોનું ઉઠલાવી નાખ્યો. તો આખો વેલો રમણ ભમણ કરી દીધો. એટલે હજી તો કારેલું તો એ કે ખાધું નહીં ને વેલો ભેંસને પટાઈ દીધો. જો આખો વેલો ફેદી નાખ્યો. વરસાદનું ફોન ચડાવું ને એટલે માથા હાથે માલ હોય, કારણ કે એક બાજુ વરસાદ આવતો હોય ને એક બાજુ દેતવા હળગના. જો કે આપણો તો હળગી ગયો. ભમ ભમાટ જો ચેવો લાગે. યો હો હો. જો અમાર ગોરી રેલીઓ બે, એક આરી હા ગીરની, જો તમે, અને એક બીજી આ રહી. જો બે રેલીઓ ગીરની. મેલું અમાય અમાય એકદમ શાંત સ્વભાવની આવે ગીરની ગાય. પેલા બધા શંકરીઓ. હમ હમ રાગ આવી ગયો. વાટ જોઉં, જો નોખો ફટાફટ જો. ચમ? અરે ના બુલબુલ ને આવ્યો ને. વાટ જોઈ રહ્યો હો. એ નોખી નહીં કાયા નહીં હો. ચીએ ચીએ આવું આજ તો જોઈએ તો પહેલા તો કાબેરે આવી જઈ કાબેરે હું બુલબુલ પેલા કોયલા બધા ખાસા બધા આજ તો આયા ભાઈ.
લઈ દે બચારો, મોડું થાય ગયો. ખલ્યો આવી જો પેલી આ ખલી રહી ને કોઈ ખાવા નહીં દેતી એ આવી ને જો.
ઓ પિંકી વેજી વેજી પેલો કરે.
હા,
પિંકી વેજી પેલો ખાઈ કરે.
એ રે બોસ હે રે બધાને આગેવાનો. જો આય આય
મોર ભાઈ અત્યારે બેઠા.
સિયા મોર તો હના આવો, એને બચારાને આબુ પણ નહીં આવીએ કહે રે.
મોર ભાઈ અત્યારે બેઠા. લેરો પડો.
જો આ પેલી જો ખલી આવી, જો બધાને કાઢે. હા, એને
લઈ જાઉં, બીજી રોટલી ફરતી નાખું. હો, કૂતરો નહીં આવતો એને હાટા નહીં રહ્યો ખોલ આપણે.
નહીં પણ આ જો પેલી ખલી રહી ને એ કોઈને બેહવા જ નહીં દેતી. આ જા, એને કાઢવી પડશે હો મારી.
પેલા મોરભાઈ કટકો નોખવાનો.
એટલે એને ધાબા ઉપર મોરનો નખો કે જો લાવજે રોટલો.
નોખો પેલા મોર કટકો. એ રૂમમાં બેઠા.
બહેણામ પડ્યો એમ નાખું.
કટકો નોખો એટલે
હા, કટકો નોખવા દે એને, એ બચ્ચાને હો ખાતો
એ જોઈ રહ્યું બિચારો.
કરશો બોલ્યા વગર વાબડી લ્યો, દબાઈને ખોય એટલે રાત. જો આ ખાલી આવી, આ રે ને એ કોઈને ખાવા નહીં દેતી. જો ક્રેજી હે ક્રેજી, જો આ ફાઇટિંગ કરશે હો હમણાં હાલ.
મોર જોઈ રહ્યો, નોખો કટકો નહીં જતો રહે બિચારો.
જો એક બાજુ હાથ ચડ્યો એટલે ફટાફટ તો અમારો એકન લાવીએ સો હાથ રોટલા ને કૂતરો નાખવાના, જીવડો નાખવાના. અને આ મોરભાઈ વાટ જોઈ રહ્યા. લ્યો લે, ઓય નેચા આવશે ને, લે થઈ જાય ને. તાબેરે ઉડી આલી.
આ તો એવું પાછું.
અહીં આયા મોરભાઈ આવી ગયા. જો સન, જો આ બધા પક્ષીઓ અમારે વાડીએ આવું જ છું. અમારે રોટલા લાવીએ એટલે ખાવા માટે. ખો ખો.
એને પછી રોટલી બિચારો.
બીજા આયા જો. આવો પેલું આવો, ચમ વળ્યા? અનુકૂળ નહીં આવતો. આ ત્રીજો આવ્યો જો. હે, ત્રણ આયા. ના ખોણ તો જો અમે ખોણ થાય, અમે સીધી ભેંસો દોઈ નાખીએ. અને એક બાજુ વરસાદ જો ચડ્યો બરાબરનો. જો વરસાદ આવતા આવતો ખોણ કરીને ભેંસો દોઈ નાખીએ.